નમસ્કાર દર્શક મિત્રો, The H B Kapadia Group of Schools અને GSTVના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ પાસ થવાના પંચામૃત કાર્યક્રમમાં હું બોના આચાર્ય આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ જાણો છો, છેલ્લા ત્રણ વર્ષથી આ કાર્યક્રમ દ્વારા હજારો વિદ્યાર્થીઓની મૂંઝવણોને અમે ઉકેલ આપ્યો છે અને આ ચોથા વર્ષે પણ તમારી મૂંઝવણોનો ચોક્કસ ઉકેલ અમે આપીશું. આજના આ એપિસોડની અંદર આપણે સેમ ફોરના પ્રકરણ એક વિકલિતના ઉપયોગોની ચર્ચા કરીશું. આ ચેપ્ટર સોળ ગુણનું છે અને તેમાંથી આઠ માર્ક્સના બહુવિકલ્પી પ્રશ્નો અને આઠ માર્ક્સના હેતુલક્ષી પ્રશ્નો આવેલા છે. અને આઠ માર્ક્સના જે હેતુલક્ષી પ્રશ્નો છે તેમાંથી ચાર માર્ક્સનો એક એક્ઝામ્પલ જે તમારે સેક્શન સીમાં આવશે અને બે બે માર્ક્સના બે એક્ઝામ્પલ જે સેક્શન એમાં આવશે. આજે આપણે સૌથી પહેલાં ચાર માર્ક્સનો જે સેક્શન સીમાં દાખલો આવશે એની આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થીઓને સૌથી વધુ મૂંઝવતા પ્રશ્નો જે મહત્તમ અને ન્યૂનતમના કૂટ પ્રશ્નો. તો મહત્તમ અને ન્યૂનતમનો એક્ઝામ્પલ લગભગ બોર્ડની અંદર ચાર માર્ક્સમાં પૂછાય જ છે, પણ જો એમાં એફએક્સ તૈયાર કરી અને તમને આપી દીધેલો હોય તો વિદ્યાર્થીઓને બહુ મૂંઝવણ પડતી નથી. પણ જ્યારે કૂટ પ્રશ્નો પ્રકારનો દાખલો આવે તો વિદ્યાર્થીઓને એફએક્સ બનાવવામાં બહુ તકલીફ પડતી હોય છે. તો આજે આપણે કેવી રીતના એફએક્સ બનાવો અને કેવી રીતના મહત્તમ ન્યૂનતમના દાખલા ગણવા તે વિશે તમને જાણે માહિતી આપું છું. આજે મેં તમને બોર્ડ ઉપર એક એક્ઝામ્પલ લખ્યો છે. આપેલ તિર્યક ઊંચાઈ એલ અને મહત્તમ ઘનફળવાળા શંકુનો અર્ધશીર્ષકોણ ટેન ઇનવર્સ રૂટ ટુ છે તેમ સાબિત કરો. એટલે કે આ એક કૂટપ્રશ્ન પ્રકારનો દાખલો છે. તો સૌથી પહેલાં મારે એનો એફએક્સ તૈયાર કરવો પડશે. એફએક્સ તૈયાર કરવા માટે કેવી રીતના આપણે ગણીશું એક્ઝામ્પલ એ હું તમને પહેલાં સમજાવું. જો તમારે રકમમાં જે પણ વસ્તુ આપેલ હોય, સૌથી પહેલી વાત રાખવાની કે રકમ વાંચો, આપેલ કઈ વસ્તુ છે. અહીંયા આગળ તમારા એક્ઝામ્પલની અંદર તિર્યક ઊંચાઈ એલ એ આપેલ છે, તો જે આપેલ છે એ હંમેશા કોન્સ્ટન્ટ એટલે કે અચળ હોય, અને જે અચળ વસ્તુ હોય એ આપણી પાસે કઈ આપી છે? ઊંચાઈ. એટલે કૂટપ્રશ્ન પ્રકારના દાખલામાં પહેલી વસ્તુ જે વસ્તુ આપેલી હોય તે હંમેશા કેવી હશે? અચળ હશે. બીજી વસ્તુ, તમારે કોનું મહત્તમ કે ન્યૂનતમ શોધવું છે?
એનું સૂત્ર તમને આવડતું હોવું જોઈએ. અહીંયા રકમને વાંચો બરોબર. મહત્તમ ઘનફળવાળું શંકુ. તો શંકુનું ઘનફળ આપણે મહત્તમ શોધવું છે. અહીંયા આપણે ન્યૂનતમની વાત નથી કરવાની, મહત્તમની વાત કરવાની છે. તો મહત્તમને આપણે જો શંકુનું ઘનફળ મહત્તમ શોધવું હોય તો આપણને શંકુના ઘનફળનું સૂત્ર આવડતું હોવું જોઈએ. ત્રીજો પોઈન્ટ, તો શંકુના ઘનફળનું સૂત્ર આપણને ખબર છે, વી બરાબર one by three pi R square H. તો શંકુના ઘનફળના સૂત્રની અંદર આપણી પાસે બે ચલ છે, એક આર છે અને બીજો એચ છે. તો આર અને એચ બે ચલ અને જે આપેલ વસ્તુ છે એની તિર્યક ઊંચાઈ એલ, જે આપણી પાસે કેવી છે? અચળ છે. તો હવે ચોથા નંબરના સ્ટેપની અંદર તમારે જે તમારી પાસે અચળ આપેલું હોય અને જે તમારી અંદર ઘનફળનું સૂત્રમાં આવેલા બે ચલ, આ ત્રણને સાંકળતો એક સંબંધ તમારે નક્કી કરવો પડશે. તો કયા ત્રણ વસ્તુ થઈ? બે ચલ આર અને એચ અને એક અચળ એલ. ત્રણની વચ્ચે સાંકળતા જો સંબંધ તમારે નક્કી કરવો હોય તો એના માટે આપણે આકૃતિ દ્વારા જોઈશું. અહીંયા આગળ એક શંકુ છે, જે શંકુની તિર્યક ઊંચાઈ એલ આપેલી છે, તેની ઊંચાઈ એચ છે અને તેની ત્રિજ્યા આર છે. તો આ ત્રણેયને સાંકળતો નિય સંબંધનો વિચાર કરીએ તો તમને કાટકોણ ત્રિકોણ દેખાય છે, H square plus R square equal to R square, એટલે કે L square equal to H square plus R square. હવે આપણે વાત આવી વી અને આ સંબંધ, તો સંબંધમાંથી તમે આરની કિંમત પણ મૂકી શકો છો અને આ સંબંધમાંથી તમે એચની પણ કિંમત મૂકી શકો છો. પણ જો તમે એચની કિંમત મૂકશો તો એ રૂટની અંદર જશે, માટે તમે એ કિંમત કરતા જો આર સ્ક્વેરની કિંમત સીધી મૂકવા જશો તો આર સ્ક્વેર બરાબર કેટલા છે? L square minus H square. તો આર સ્ક્વેરની જગ્યાએ તમે સીધી જ કિંમત એલ સ્ક્વેર માઇનસ એચ સ્ક્વેરને મૂકી શકો છો. હવે તમારી પાસે એક નવો વી તૈયાર થયો, one by three pi L square minus H square into H. તો એવી વખતે તમારી પાસે એક એલ છે, એક એચ છે, પાઈ બાય થ્રી છે. તો તમે કોના સાપેક્ષ એનું વિકલન કરશો? તો તમને ખબર છે કે અચળના સાપેક્ષ તો વિકલન થતું નથી. પાઈ બાય થ્રી પણ અચળ છે, એલ પણ અચળ છે. તો એલ જે આપણો છે એ પહેલાં જ તમને કહી દીધું છે અચળ છે, તો કોના સાપેક્ષ કરીશું? એચના સાપેક્ષે. તો એચના સાપેક્ષે વિકલન કરવા માટે હવે વીના બદલે વિધેયને આપણે શું કહીશું? એફ ઓફ એચ કહીશું. તો એફ ઓફ એચ હવે શું બન્યો? Pi by three L square minus H minus H cube. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી મેઇન વસ્તુ હતું તમારો એફ એચ તૈયાર કરવાનો. જો એફ એચ તૈયાર કરતા તમને આવડી જાય, એટલે કે આપેલ વસ્તુ શું છે એ તમને ખબર પડી જાય, કોનું મહત્તમ અને ન્યૂનતમ શોધવું છે એ ખબર પડી જાય, એનું સૂત્ર જો તમને આવડી જાય અને બંને વચ્ચેનો સંબંધ કયો આવ્યો આપણી જગ્યાએ? સંબંધ.
એલ સ્ક્વેર બરાબર કયો? H square plus R square. તો તમે સરળતાથી એફ ઓફ એચને તૈયાર કરી શકો છો. અને જો એકવાર તમારો એફ ઓફ એચ તૈયાર થઈ ગયો તો દ્વિતીય વિકલિત કસોટી શું કહે છે કે એફ ડેશ એચ બરાબર જીરો મૂકવાથી તમને એચની કિંમત મળશે અને એ એચની કિંમત એફ ડબલ ડેશ એચમાં મૂકો અને જો એફ ડબલ ડેશ એચ તમને લેસ ધેન જીરો મળે તો શું કહેવાય? એફ એ એક્સ આગળ મહત્તમ કિંમત ધરાવે છે અને F double dash H greater than zero મળે તો એફ એ એક્સ આગળ ન્યૂનતમ કિંમત ધરાવે છે. તો હવે આપણે દાખલામાં જોઈએ કે આપણે શું થાય છે. F dash H pi by three અચળ છે, મેં હમણાં જ તમને કીધું આપણે એચના સાપેક્ષે વિકલન કરાવીશું તો એલ સ્ક્વેર ઇન્ટુ એચ, એચનું વિકલન વન થશે એટલે આપણે એલ સ્ક્વેર લખ્યા, એચ ક્યુબનું વિકલન થ્રી એચ સ્ક્વેર, તો આપણો એફ ડેશ એચ મળ્યો pi by three L square minus three H square. F મહત્તમ અથવા ન્યૂનતમ હોવા માટેની શરત કઈ છે? એફ ડેશ એચ બરાબર જીરો. તો આપણો જે એફ ડેશ એચ છે pi by three L square minus three H square, એના બરાબર આપણે જીરો મૂકીશું, પણ પાઈ બાય થ્રી અચળ છે એટલે તો જીરોમાં જતા રહેશે. તો હવે આપણી પાસે એચ મળ્યા L by root three, three H સ્ક્વેરને પેલી બાજુ લઈ જઈશું તો એચ મળશે એલ બાય રૂટ થ્રી. હવે એફ ડબલ ડેશ એચ શોધીશું. એફ ડેશ એચ કેટલા આપ્યા છે? Pi by three L square minus three H square અને L square minus three H સ્ક્વેરનું ફરીથી વિકલન કર્યું તો પાઈ બાય થ્રી તો અચળ એમના એમ, એલ ફરીથી અચળ, અચળનું વિકલન અહીંયા શૂન્ય થશે, થ્રી એચ સ્ક્વેરનું વિકલન માઇનસ સિક્સ એચ. તો એફ ડબલ ડેશ એચ મળ્યા minus six H pi by three. H not equal to zero છે માટે આ કિંમત હંમેશા કેવી થશે? Less than zero. H બરાબર એલ અપોન રૂટ થ્રી માટે એફ ડબલ ડેશ એચ કેવા મળ્યા? લેસ દેન જીરો, માટે H L upon root three આગળ મહત્તમ કિંમત ધરાવે છે એવું કહી શકાય. પણ એક આ દાખલો થોડોક જુદો છે. આગળ ટેન ઇનવર્સ રૂટ ટુ અર્ધ શીર્ષકોણ શોધવાનું એવું પણ પૂછેલ છે. તો આપણે શું કરીશું? ટેન આલ્ફા, આકૃતિ પરથી ખબર પડી જાય ટેન આલ્ફા કેટલા મળશે? આર અપોન એચ. આરની કિંમત અને એચની કિંમત આપણે મૂકીએ તો આપણને આલ્ફા મળી જશે અર્ધશીર્ષકોણ. એમાં એચ તમને આપી દીધો છે, કેટલો આપ્યો છે? L by root three. અને જો એચની જગ્યાએ હું અહીંયા આગળ એલ બાય રૂટ થ્રી મૂકી દઈશ તો મને આર સ્ક્વેર કેટલા મળે? Two L square by three, means કે આર કેટલા? Under root of three root two by three L મળશે. તો ટેન આલ્ફાની અંદર આરની જગ્યાએ કિંમત મૂકીશું root two by three L અને એચની જગ્યાએ મૂકીશું એલ બાય રૂટ થ્રી, તો રૂટ થ્રી કેન્સલ થશે અને ટેન આલ્ફા આપણને મળશે રૂટ ટુ. માટે આલ્ફા કેટલા થશે? Tan inverse root two. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતના કૂટ પ્રશ્નો પ્રકારના કોઈ પણ દાખલા આપેલા હોય અને એને મહત્તમ કે ન્યૂનતમ મૂલ્ય શોધવું હોય તો હવે તમને બરોબર ખ્યાલ આવી ગયો હશે કે તમે એના મુદ્દા વ્યવસ્થિત નોંધી દીધા હશે. આપેલ વસ્તુ હોય એને અચળ કહી દેવાની, મહત્તમ અને ન્યૂનતમ જેનું જોઈતું હોય એનું તમારે સૂત્ર લખવાનું અને બંને વચ્ચેનો સંબંધ, એ સંબંધમાંથી તમને એફ ઓફ એચ તમારો તૈયાર થઈ જશે, એટલે કે એફ એક્સ તૈયાર થઈ જશે. અને આ એફ એક્સનું વિકલન કરી જીરો મૂકી એક્સની કિંમત શોધીશું અને આગળ એફ ડબલ ડેશ એચ શોધવાથી તમને લેસ દેન જીરો મળી ગયા, માટે મહત્તમ મૂલ્ય છે એવું કહેવાય. હવે આગળના આગળ તમે વક્રો ઉપર વાત કરીશું, ત્યાં સુધી જોતા રહો પાસ થવાનું પંચામૃત. નમસ્કાર દર્શક મિત્રો, વિરામ પછી ફરી આપનું સ્વાગત છે. હવે આપણે વક્રો વિશે ચર્ચા કરીએ તો વક્ર વક્ર માટે વક્રનો સ્પર્શક, અભિલંબ અને બે વક્રનો છેદકોણ. તો જ્યારે પણ વક્રની વાત કરતા હોઈએ તો સૌથી પહેલાં કોઈ પણ વક્રનો દાખલો ગણવો હોય તો તમારે એનો ડીવાય બાય ડીએક્સ શોધી અને તૈયાર રાખવો. એટલે કે વાય બરાબર એફએક્સ કોઈ વક્ર આપેલો હોય તો એનો ઢાળ એક્સ વન વાય વન બિંદુએ ડીવાય બાય ડીએક્સ તમે શોધી શકો છો. તો વક્રની વાત કરીએ તો વર્તુળ, પરવલય, ઉપવલય અને અતિવલયમાં તે પરના એક્સ વાય બિંદુએ એક અને માત્ર એક જ સ્પર્શક મળે છે. તો પણ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણના તેરમો દાખલો બહુ વ્યવસ્થિત તમારે જોઈ લેવો પડે. સ્પર્શકની વાત કરીએ તો વક્ર પરના કોઈ પણ બિંદુ આગળથી દોરેલો સ્પર્શક, એ સ્પર્શકનો ઢાળ એમ હોય અને એ બિંદુ એક્સ વાય હોય તો તમને ખબર છે કે વક્રના કોઈ પણ સમીકરણ જોઈતું હોય તો એ રેખાનું સમીકરણ થવાનું છે, એક્સ વન વાય વનમાંથી પસાર થતી અને એમ ઢાળવાળી રેખાનું સમીકરણ બધાને ખ્યાલ જ છે, y minus y one equal to m x minus x one. અને જે સ્પર્શ બિંદુ છે એ સ્પર્શ બિંદુ આગળ સ્પર્શકને લંબ જો કોઈ રેખા દોરીએ છે તો એને તમે સ્પર્શકનો અભિલંબ કહીએ છીએ. જો સ્પર્શકનો ઢાળ એમ હોય તો અભિલંબનો ઢાળ માઇનસ વન અપોન એમ થાય. તો જો વક્રોની વાત કરીએ તો તમે સ્પર્શક અને અભિલંબ વિશે માહિતી તમને મળી ગઈ. હવે બે વક્રો વચ્ચેના છેદકોણની વાત કરીએ. જો બે વક્રો હોય અને બંને વક્રોના આગળ કીધું એમ જ બંને વક્રોના ઢાળ શોધી અને તમારે તૈયાર રાખવા પડે. બંને વક્રોના ઢાળ જો તમને આપેલા હોય તો એમાંથી તમે બે વક્ર વચ્ચેનો ખૂણો શોધી શકો છો. પણ બે વક્ર વચ્ચેનો ખૂણો એટલે કે તે તેમના છેદ બિંદુ આગળ દોરેલા બે સ્પર્શકો વચ્ચેના લઘુકોણના માપને આપણે બે વક્રો વચ્ચેનો ખૂણો કહીએ છીએ. તો બે વક્રો વચ્ચેનો જો તમારે ખૂણો શોધવો હોય તો સૌથી પહેલા બંને વક્રોના ડીવાય બાય ડીએક્સ શોધી અને તૈયાર કરી લો. ત્યારબાદ બંને વક્રોનું છેદ બિંદુ શોધો. બીજા પોઈન્ટની અંદર બંને વક્રોનું છેદ બિંદુ શોધો. હવે આ છેદ બિંદુ આગળ બંને વક્રોનો ઢાળ એમ વન અને એમ વન ટુને તૈયાર કરી લો અને ત્યારબાદ બે વક્રો વચ્ચેના ખૂણાનું સૂત્ર tan alpha equal to માનાંકમાં M one minus M two upon one plus M one M two. અને આ સૂત્રથી તમને બે વક્રો વચ્ચેનો છેદકોણ મળી જશે. પણ જ્યારે બે વક્રોના સ્પર્શ બિંદુ આગળ સ્પર્શકો એમના વચ્ચેનો ખૂણો કાટખૂણો હોય તો બંને વક્રોને લંબછેદી વક્રો છે એવું કહેવાય. અને જો બે વક્રોને લંબછેદી છે એમ સાબિત કરવો હોય તો બંને વક્રોના ઢાળનો ગુણાકાર માઇનસ વન તમારે બતાવવો પડે. તો એના માટે તમને એક ઉદાહરણ લઈ અને સમજાવું છું. અહીંયા તમારા પાસે એક દાખલો છે. સાબિત કરો કે x square plus y square બરાબર એ એક્સ તથા x square plus y square બરાબર બી વાય લંબછેદી છે. કોઈ પણ વક્રનો દાખલો હોય તો શું સમજાયું તમને? ડીવાય બાય ડીએક્સ શોધી અને તૈયાર કરી લો. તો પહેલો વક્ર છે x square plus y square બરાબર એ એક્સ, તો એનો ડીવાય બાય ડીએક્સ શોધવા માટે આપણે એનું એક્સના સાપેક્ષે વિકલન કરાવીએ. એક્સ સ્ક્વેરનું વિકલન ટુ એક્સ, વાય સ્ક્વેરનું વિકલન ટુ વાય, વાયનું ફરીથી કરવું પડશે ડીવાય બાય ડીએક્સ અને એ એક્સનું વિકલન એ થશે. બીજો વક્ર છે x square plus y square બરાબર બી વાય, એનું એક્સના સાપેક્ષ વિકલન કરાવીએ તો એક્સ સ્ક્વેરનું ટુ એક્સ, વાય સ્ક્વેરનું ટુ વાય અને વાયનું ફરીથી ડીવાય બાય ડીએક્સ. સામે બી વાય છે તો ત્યાં પણ વાયનું ડીવાય બાય ડીએક્સ કરાવવું પડશે. હવે આમાંથી ડીવાય બાય ડીએક્સને આપણે કર્તા બનાવીશું, એટલે કે ટુ એક્સને પેલી સાઈડ લઈ જઈશું, a minus two x upon two y. અને આમાંથી પણ ડીવાય બાય ડીએક્સને કર્તા બનાવીશું તો two x upon b minus two y. હવે આ બંને ઢાળ તમને ડીવાય બાય ડીએક્સ મળ્યા તો પી ઓફ એક્સ વાય બિંદુએ આપણે એને શું કહીશું? ઢાળ કહીશું. તો પહેલાનો ઢાળ, પહેલા વક્રનો ઢાળ મળશે એમ વન બરાબર a minus two x upon two y અને બીજા વક્રનો ઢાળ મળશે એમ ટુ બરાબર two x upon b minus two y. હવે લંબછેદી વક્રો સાબિત કરવા માટે તમારે શું બતાવવું પડશે? M one into M two બરાબર માઇનસ વન. તો M one into M two minus one, ઘણી વખતે તમારો એમ વન અને એમ ટુ જે મળ્યા હશે એનાથી સીધો જ તમે M one into M two minus one તમારે આવી જશે. પણ અહીંયા તમે જુઓ, એમ વનની જગ્યાએ મેં a minus two x upon two y લખ્યા, એમ ટુની જગ્યાએ two x upon b minus two y લખ્યા, તો સીધો તમને બેનો ગુણાકાર માઇનસ વન દેખાતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, છેદબિંદુ શોધવાની જરૂર નથી, પણ તમારો જે પણ દાખલાની રકમ આપી હોય આ રકમમાંથી તમારે માઇનસ વન બતાવવા માટે જેટલી વસ્તુની જરૂર હોય એનો ઉપયોગ કરી અને તમે આમાં મૂકી શકો છો. જેમ કે અહીંયા જુઓ, ટુ એક્સ છે, ટુ અને ટુ કેન્સલ થયા અને મેં જો એક્સને અંદર ગુણી કાઢ્યો તો મને શું મળ્યું? A x minus two x square અને છેદમાં મળ્યા b y minus two y square. તો હવે રકમમાંથી આપણે જોઈએ તો રકમમાં એ એક્સની જગ્યાએ કેટલા આપ્યા છે? X square plus y square. તો અહીંયા આગળ એક્સ સ્ક્વેર અહીં મૂકી દઈશું એ એક્સની જગ્યાએ x square plus y square. તેવી જ રીતે બીવાયની વેલ્યુ કેટલી આપી છે? X square plus y square. તો છેદમાં પણ બીવાયની જગ્યાએ x square plus y square મૂકી દઈશું. Minus two x square plus x square એટલે આપણી પાસે માઇનસ એક્સ સ્ક્વેર વધશે. Minus x square plus y square, છેદની અંદર વાય સ્ક્વેરમાંથી માઇનસ ટુ વાય સ્ક્વેર એટલે ત્યાં પણ તમને મળશે x square minus y square.
માઇનસ કોમન કાઢો, માઇનસ વન તમને મળી ગયા. એટલે કે તમારે છેદબિંદુ શોધ્યા વિના પણ જો તમારા રકમમાંથી તમને કિંમતો મળી જાય છે તો તમે બંનેના ઢાળનો ગુણાકારને માઇનસ વન સાબિત કરી શકો છો. એક બીજો એક્ઝામ્પલ નીચે લખ્યો છે, એમાં તમને લખીને જ આપ્યું છે કે સાબિત કરો કે પ્રત્યેક છેદબિંદુ આગળ એક્સ સ્ક્વેર બરાબર x square minus y square બરાબર પાંચ અને four x square plus nine y square બરાબર બોતેર લંબછેદી છે. અહીંયા જો તમને એવું લખીને જ આપ્યું હોય કે પ્રત્યેક છેદબિંદુ આગળ, તો તમારે એના છેદબિંદુ શોધવા પડે. એના છેદબિંદુ માટે બંને વક્રોને લોપ કરી અને તમે એક્સ અને વાય શોધી શકો છો. જેટલા પણ બે મળે, ત્રણ મળે, ચાર મળે, જે પણ છેદબિંદુ આયા હોય એ દરેક છેદબિંદુ જે તમે ડીવાય બાય ડીએક્સ ઉપર શોધી કાઢ્યો હોય એ ડીવાય બાય ડીએક્સ, ધારો કે આના છેદબિંદુ એ બી મળ્યા તો dy by dx of A B, x અને વાયની જગ્યાએ તમે એ કિંમતો મૂકી દેશો, જેનાથી તમને બે ઢાળ એમ વન અને એમ ટુ મળી જશે. તો એનો તો ગુણાકાર તરત જ તમારે M one into M two કેટલા થઈ જશે? માઇનસ વન તમારે અહીંયા થઈ જશે. એટલે કે લંબછેદી પ્રકારનો દાખલો હોય તો તમારે એની સાબિતી ત્રણ રીતે તમે અલગ અલગ આપી શકો છો. યા તો તમે બિંદુ શોધીને કરી શકો છો, અથવા તો તમે આવી રીતના પ્રશ્નમાંથી કિંમત શોધી અને પણ લંબછેદીનો દાખલો ગણી શકો છો, અને અથવા તો સીધું M one into M two તમારા માઇનસ વન થઈ જાય છે. તો આવી રીતના તમે આ એક્ઝામ્પલને ગણી શકો છો. હવે વક્રોની વાત કરીએ તો લંબછેદી કોઈ વખત એવું થશે કે લંબછેદી છે તેમ આપી દીધા હશે અને કોઈ અજ્ઞાત કિંમત તમારે શોધવાની પણ પૂછી હોય તો એ કન્ડિશનમાં પણ ફરીથી એમ વન અને એમ ટુ શોધી, પણ એની જગ્યાએ શું મૂકી દઈશું? માઇનસ વન મૂકી દઈશું. અજ્ઞાત એ કે જે પણ તમને આપ્યા હોય એ તમે એના પરથી મળી જશો. વિદ્યાર્થી મિત્રો, હવે તમને વક્રોના સ્પર્શક, અભિલંબ, ખૂણાઓ અને લંબછેદી વક્રો વિશેની મૂંઝવણ હશે એ દૂર થઈ જ ગઈ હશે ચોક્કસપણે. તો હવે આપણે આગળ વાત કરીશું આસન મૂલ્યોની અને ત્રુટિની. ત્યાં સુધી જોતા રહો pass thavanu panchamrut. વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો ફરી આપનું એકવાર સ્વાગત છે. હવે આપણે ત્રુટિ આસન મૂલ્ય વિશે વાત કરીશું. તો કોઈ પણ દાખલાની અંદર ત્રુટિ આપેલી હોય, જે ચલમાં ત્રુટિ આપેલી હોય એ ચલને આપણે નિરપેક્ષ ચલ કહીશું અને જેમાં ત્રુટિ શોધવાની હોય તેને આપણે આધારિત ચલ કહીશું. તો નિરપેક્ષ ચલમાં જો સાદી ત્રુટિ આપી હોય તો આપણે આધારિત ચલમાં પણ સાદી ત્રુટિ શોધીશું અને જો નિરપેક્ષ ચલમાં ટકામાં ત્રુટિ આપી હોય તો આધારિત ચલમાં આપણે ટકામાં ત્રુટિ શોધીશું. તો નિરપેક્ષ ચલની ત્રુટિ જ્યારે પણ તમને એક્સ પર્સન્ટેજ આપી દીધી હોય તો સામે જ્યારે પણ આધારિત ચલની ત્રુટિ શોધવાની આવશે ત્યારે એને પર્સન્ટેજમાં જ આપણે શોધીશું. અહીંયા હું તમને એક દાખલો સમજાવું.
તો જ્યારે સમઘનની સમઘનની બાજુ એક્સ સેન્ટીમીટર હોય તથા બાજુની લંબાઈમાં બે ટકાનો વધારો થાય તો તેના પૃષ્ઠફળમાં કેટલા ટકા વધારો થાય, આશરે કેટલા ટકા વધારો થાય? મેઇન વસ્તુ આપણા પાસે આ છે. તો સમઘનની બાજુ આપણને કેટલી આપી દીધી છે? એક્સ. જો તમે પહેલો સેશન જોયો હશે તો એમાં તમને મહત્તમ અને ન્યૂનતમની અંદર એવું સમજાયું કે જ્યારે પણ કોઈની કિંમત શોધવી હોય કિંમત તો એનું સૂત્ર આપણને આવડતું હોવું જોઈએ. અહીંયા પણ સેમ વસ્તુ છે કે જેનો પણ વધારો શોધવો હોય એનું સૂત્ર તમને આવડતું હોવું જોઈએ. શેમાં વધારો શોધવો છે? પૃષ્ઠફળમાં વધારો શોધવો છે. તો મને સૌથી પહેલા સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર આવડતું હોવું જોઈએ. તો સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર આપણને બધાને ખબર છે કે જો તમારી પાસે બાજુ એક્સ હોય તો પૃષ્ઠફળ કેટલું થશે? Six x square. તો સમઘનનું પૃષ્ઠ મળી ગયું સિક્સ એક્સ સ્ક્વેર. બીજું આમાં શું હશે? નિરપેક્ષ ચલમાં ત્રુટિ. નિરપેક્ષ ચલ કેટલા છે? એક્સ આપ્યો છે અને તેમાં ત્રુટિ કેટલી છે? બે ટકા જેટલી. તો આપણને ડેલ્ટા એક્સ કેટલો મળશે? ટુ એક્સ અપોન સો. તો સૌથી પહેલા બે વસ્તુ જેમાં ત્રુટિ આપી છે, ડેલ્ટા એક્સ એને શોધીને તૈયાર કરો અને જેના પૃષ્ઠફળ શોધવાનું છે વધારો, એનું તમને સૂત્ર આવડતું હોવું જોઈએ. પછી તમારી પાસે જે પણ નિરપેક્ષ ચલ હોય, આપણી પાસે કેટલો છે એક્સ, તેનો આધારિત ચલને સાપેક્ષ એટલે કે ડીએસ અપોન ડીએક્સ આપણે શોધવા પડશે. તો જો તમારી પાસે એસ સિક્સ એક્સ સ્ક્વેર હોય તો તમારે ડીએસ અપોન ડીએક્સ કેટલા મળશે? બાર એક્સ. એટલે કે તમારી પાસેનું સૂત્ર છે ડેલ્ટા એસ, જેની આશરે વેલ્યુ કેટલી? D S upon dx into delta x. બંને વેલ્યુ તમારી પાસે છે જ. ડેલ્ટા એક્સ તમને આપી દીધા છે રકમની અંદર ટુ એક્સ અપોન સો, બે પર્સન્ટેજ, અને તમારી પાસે એસ નું વિકલન કર્યું તો ડીએસ બાય ડીએક્સ મળ્યા હતા બાર એક્સ. તો તમારી પાસે ઇક્વલ ટુ બાર x into two x upon સો મળ્યા. પણ મેં તમને પહેલાં જ કીધું કે જો તમને નિરપેક્ષ ચલની ત્રુટિ ટકાવારીમાં આપી દીધી હોય તો તમારે આધારિત ચલની ત્રુટિ ટકાવારીમાં જ શોધવી પડે. એટલે તમે આટલે આવી ગયા પછી જવાબ મૂકી દો તો ચાલે નહીં. હવે તમારે આની અંદર જો તમારે એસમાં ત્રુટિ શોધવાની હોય તો તમારે અંદર એસ પાછો લાવવો પડશે. એટલે કે તમારી પાસે સિક્સ એક્સ સ્ક્વેર તો આપણે એસ આવી જશે. તો અહીંયા બાર ચોવીસ હતા તો મેં ચાર અને છ એક્સ સ્ક્વેરને જુદા પાડી દીધા, તો four into six x square upon સો, એટલે કે મને એસમાં ત્રુટિ મળી ચાર અપોન સો. માટે સમઘનના પૃષ્ઠફળમાં પ્રવેશતી ત્રુટિનું આસન મૂલ્ય કેટલું થઈ ગયું? ચાર ટકા. એમસીક્યુમાં ઘણીવાર ત્રુટિના દાખલા વિદ્યાર્થી મિત્રો પૂછાતા હોય છે. તો જ્યારે પણ ત્રુટિના દાખલાની વાત કરતા હોય તમે, તો એક એમસીક્યુ માટે એક સરળ વસ્તુ સમજાવી દઉં કે જો કોઈ વખત નિરપેક્ષ ત્રુટિ જે આપેલી હોય એમાં જો એક્સ ટકા જેટલી ત્રુટિ રહી ગઈ હોય તો આધારિત ચલમાં કેટલી ત્રુટિ આવશે? જો તમારે એને સીધો ગણવો હોય તો નિરપેક્ષ ચલમાં ઉદ્ભવતી ત્રુટિ ધારો કે એક્સ ટકા હોય અને જે તમારું આધારિત ચલનું સૂત્ર હોય એમાં એ ચલની ઘાત એન હોય તો તમારા આધારિત ચલની ત્રુટિ સીધી જ એન એક્સ પર્સન્ટેજ કહી શકાય. અહીંયા તમે દાખલામાં જુઓ, આધારિત ચલ તમારી પાસે પૃષ્ઠફળ એસ છે, નિરપેક્ષ ચલ એક્સ છે. તો નિરપેક્ષ ચલમાં ત્રુટિ કેટલી હતી? બે ટકા. તો નિરપેક્ષ ચલની ત્રુટિ કેટલી આવી આપણી પાસે? બે ટકા. જે સૂત્ર છે એમાં નિરપેક્ષ ચલની ઘાત, ચલની ઘાત કેટલી છે? બે. તો તમારે આધારિત ચલની ટકાવારી કેટલી, જો તમારે ત્રુટિ શોધવી હોય તો થશે ચાર ટકા. આવી રીતના વિદ્યાર્થી મિત્રો સીધું પણ એમસીક્યુમાં તમે ગણી શકો છો. એક બીજો દાખલો જોઈએ. લોલકનો આંદોલન કાળ ટી બરાબર two pi under root of L by G. જો લંબાઈમાં બે ટકા જેટલી ત્રુટિ રહી ગઈ હોય, નિરપેક્ષ ચલમાં કેટલી ત્રુટિ આવી? બે ટકા જેટલી. જો નિરપેક્ષ ચલમાં અહીંયા પણ ત્રુટિ આવી તમારી પાસે બે ટકા જેટલી, અને જો તમારી પાસે સૂત્ર છે એમાં એલની ઘાત કેટલી છે તમારી પાસે? વન બાય ટુ, તો પછી તમારી પાસે કુલ ત્રુટિ કેટલી આવશે? One by two into two percentage, એક પર્સન્ટ જેટલી તમારા પાસે ત્રુટિ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણની અંદર જેટલા સંભવિત પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો પહેલો પ્રશ્ન છે F from R to R F X બરાબર three x raise to four minus four x cube minus bar x square plus પાંચ, જે અંતરાલમાં એફ વધે છે કે ઘટે છે તે નક્કી કરો. તો જ્યારે પણ વધતા ઘટતા વિધેયની વાત કરીએ તો જે પણ એફ એક્સ આપ્યો હોય એનું સૌથી પહેલાં શું કરીએ છીએ? વિકલન કરાવીએ છીએ, અને વિકલન કર્યા પછી જીરો મૂકી અને જુદા જુદા અંતરાલો નક્કી કરીએ છીએ. એ અંતરાલ આગળ કિંમતો મૂકતા જો f dash x greater than zero થાય તો વધતું અને f dash x less than zero થાય તો ઘટતું. એના પછી બીજો એક એક્ઝામ્પલ છે સ્પર્શકનો. તો એક્સ બરાબર a theta minus sine theta પ્રચલ સમીકરણ છે, વાય બરાબર a one minus cos theta એ પણ એક પ્રચલ સમીકરણ છે. તો એક્સનું થીટાના સાપેક્ષ વિકલન કરાવવું પડશે ડીએક્સ બાય ડી થીટા, વાયનું થીટાના સાપેક્ષ વિકલન ડીવાય બાય ડી થીટા, એમાંથી તમને ડીવાય બાય ડીએક્સ જે એક્સ વાય બિંદુએ ઢાળ મળી જશે. એક્સ અને વાય બે બિંદુ તો આપ્યા જ છે. ફરીથી સૂત્ર y minus y one equal to m x minus x વનથી પૂરું થશે. એના પછી આસન્ન મૂલ્યનો દાખલો, પણ આ દાખલામાં વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો કે અહીંયા બેઝ દસ આપેલો છે, તો એ કન્ડિશનની અંદર પહેલાં તમારે આધાર પરિવર્તન કરવું પડશે અને પછી જેમ આસન્ન મૂલ્યનો દાખલો ગણો છે એમ ગણી શકશો, પણ એમાં લોગ દસ બેઝ ઈની કિંમત મૂકવી પડશે. ફરીથી એક એક્ઝામ્પલ અહીંયા આગળ મહત્તમ અને ન્યૂનતમનો છે. આગળ શીખવાડ્યું એમ તમે આની અંદરથી સૂત્ર પણ મૂકી શકશો, કિંમતોય મૂકી શકશો અને બંને વચ્ચેનો સંબંધ પણ મેળવી શકશો.
અને એ સિવાયના સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો નવમો, સોળમો અને વીસમો, એક પોઈન્ટ બે તેર અને વીસ, એક પોઈન્ટ ત્રણનો સાત, ત્રણ અને તેર અને સત્તર, એક પોઈન્ટ ચારનો સોળમો, એક પોઈન્ટ પાંચનો સત્તર અને ત્રેવીસ, સ્વાધ્યાય એકનો આઠ, વીસ, ત્રેવીસ અને ઉદાહરણ અગિયાર, વીસ, ચોત્રીસ, આડત્રીસ, ઓગણપચાસ અને ત્રેસઠ. આ સંભવિત પ્રશ્નો પરીક્ષામાં પૂછી શકાય તેવા છે અને તેવા જ બીજા પ્રશ્નો તમે હવે સરળતાથી જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, આના પછીના એપિસોડમાં આપણે ચેપ્ટર બે નિયત સંકલનની ચર્ચા કરીશું, તો જોતા રહો pass thavanu panchamrut.